લોક સંસ્કૃતિમાં વાતું રહે વીર અહીંયા ભલા તણિયો ભાણના હે પડશે શરીર પણ પ્રસિદ્ધિના ગઢ કોઈ દી પડશે નહીં. જે જે જીવ્યા છે, જે ધર્મની વાત આવી, રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે બલિદાન દીધા, એને હું તમે યાદ કર્યા કરીશું તો ધરતી છે એને અપચો નહીં થાય અને ધરતી છે એ મને તમને હોકારા દીધા કરશે, એને મૂંઝવણ નહીં થાય. એટલે આ મારી સમજણ પ્રમાણે અને માને જે જાણવા મળ્યું એવો પ્રસંગ હમણાં છેલ્લા ડાયરાઓમાં હું ખૂબ બધે કહું છું. આ જાણીતો પ્રસંગ છે પણ તમને મજા આવશે. હાંજનું ટાણું, ભગવાન નારાયણ બરાબર અસ્ત થવા જાય એવે ટાણે સૌરાષ્ટ્રની પ્રભા ક્ષેત્રની ધરતી, એક બાજુ વિષ્ણુનો હારો, લક્ષ્મીનો તાત, ચંદ્રનો બાપ દરિયો છે, એ ઘૂઘો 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 કરતો સોમનાથના મંદિરના પેટાળને ઠપાટું મારે છે. હડહડો હુસાંગ હસબસે સાગર લોટ હડ હડ ગગન સુનું નોબત ગળે. એક બાજુ નગારાની માથે દાંડિયું પડે છે અને આખું વાતાવરણ ગમમ ગમમ ગાજે છે. ઝાલરું વાગે, સોમનાથની આરતી થઈ રહી છે. મંદિર તૂટેલું છે પણ પછી પૂજારીઓ પાછા આરતી કરવા માટે આવે, એની આરતી થાય છે. એવે ટાણે આંગળીએ 7 વર્ષનો એક દીકરો, એક બાળક અને એક બાઈ સોમનાથને પગે લાગવા માટે આવી. પગે લાગીને બાઈ પાછી વળી, પાછી વળી છોકરાને પગે લગાડ્યો, પોતે પગે લાગીને પછી પાછી વળી. બાઈ હાલો હવે ઘરે જવું છે. નાનકડો પ્રસંગ પણ મજા આવશે. જે ધર્મ માટે કર્યું છે આપણા પૂર્વએ સૂર્યોએ આ ધરતીમાં, એવું આપણે કાંઈ નથી કરવું પડતું. અત્યારે આપણને મળ્યું હોય તો ધર્મ માટે એક થવું અને પૈસા આપવા, બે સિવાય કાંઈ નથી કરવું પડતું. પણ શું શું થયું છે એની આ છેલ્લે એક વાત. ધર્મ રહેશે તો રહેશે ધરા, ખપ જાહે ખુરસાણ, અમર વિષમ ભર ઉપરે તું રાખ ભરોહો રાણ. એટલે બાઈ પાછી વળી એટલે બાળકને કીધું હાલ હવે ઘરે જાવું. એટલે બાળકે તરત કીધું, આમ ઓઢણાનો છેડો ખેંચો માનો, અને કીધું માં ઊભી રે, મને મારા બાપ પાસે પેલા લઈ જાય પછી આપણે ઘરે જઈશું. એટલે કીધું કે હાલ એમ જીદ ન કરાય બેટા. તો કે નહીં, મારા બાપ ક્યાં? તો કે બેટા અહીંયા ના જીદ કરાય. બે ત્રણ વાર આવી વાત થઈ ત્યારે બાળકે ઓઢણનો છેડો વધારે ખેંચીને એટલું કીધું કે માં, ગામના છોકરા કાયમ મને નબાપો કે, બાપ વગરનો કે, અને જ્યારે જ્યારે હું ઘરે આવીને પૂછું કે મારો બાપ ક્યાં છે, એટલે તું એમ કહેતી હતી કે તારો બાપ સોમનાથ છે, હું જઈશ ત્યારે તને લઈ જઈશ. આજ સોમનાથ આવ્યા છે ને હવે તું કે ઘરે હાલ, તું નબાપો છું? ન બાપ વગરનો મને છોકરા કહીને ખીજવે છે કાંઈ, મારો બાપ ક્યાં છે માં મને વાત કર. તો કે બેટા એવું ના જીદ કરે હાલ. તો કે ના, ભલે મારી ઉંમર નાની છે પણ આજ ડગલું નહીં માંડું. કેમ નામ નથી દેતી? નામ નથી લેવાય એમ? મારો બાપ કોણ છે એ નથી કહેવાય એમ? તો એમ કેમાં 7 વર્ષનું બાળક કહે છે સૌરાષ્ટ્રની ધરતીમાં, પ્રભા ક્ષેત્રની ધરતીમાં, સોમનાથના પટાંગણમાં. હાચી વાત ક્યાં છે મારો બાપ? એટલે કીધું બેટા સાંભળજો, આ મંદિરમાં રહ્યો ને તારો બાપ છે. તો કે તો આખી દુનિયાનો બ્રહ્માંડનો બાપ દાડો શિવ છે, એ ભગવાન છે, એ શિવ છે. અને માં હું મારા બાપની વાત કરું છું.
હું મારા બાપની વાત કરું છું. મારો બાપ ક્યાં છે? એ તો દુનિયાનો બાપ સોમનાથ છે, એ વાત નથી કરતો હું. મારો બાપ ક્યાં? અને તેથી બાઈએ બાવડું પકડ્યું અને એટલું કીધું કે એ દુનિયાનો બાપ છે? તો કે હા. તો હાલ બેટા, સોમનાથના પટાંગણમાં પાળ્યો, પાળિયાને પાસે બાઈ પલોઠી વાળીને બેહી ગઈ, પાસે બાળકને બેહાર્યો, દીવો કર્યો, પગે લાગી અને બે આહુડા પાડ્યા. અને પછી કીધું, બેટા ક્યારની કહું છું ને કે મંદિરમાં બેઠો એ તારો બાપ, એટલે તું એમ કહેશો એ તો દુનિયાનો બાપ સોમનાથ છે. તો હવે બેટા સાંભળી લે, તારો બાપ, મારો બાપ ક્યાં, મારો બાપ ક્યાં ક્યારનો કહે છો ને, તો સાંભળી લે, હું તને એક નાનકડી વાત કહું. અને ઈ બાઈ તેથી બાળકને વાત કરે છે કે બેટા આજથી 8 વર્ષ પહેલાની વાત છે, જાજા વર્ષો નથી થયા, 7-8 વર્ષ પહેલાની બેટા વાત છે. નાનકડું એવું ગામ અને ઈ ગામમાં 22 વર્ષનો એક તરવરિયો યુવાન, ઘટમાં ઘોડા થનગને આતમ વીંજે પાંખ, અણ દીઠેલી ભૂમિ પરે યૌવન માંડે આંખ. ઈ જુવાન તરવરિયો એક માણસ, એક જુવાન પોતાના ભાઈબંધ હેડુ હેડુના મિત્રની સાથે જાય, રમવા જાય, ઘોડા ખેલવે, શિકારે નીકળી જાય અને ગેડી દડે રમે. પણ ફરકાંત ભુજ ધરકાંત આંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. જુવાની જેને કહેવાય લાલ ટહેરું ગાલની માથે પડતી આવે, ઝીણી ઝીણી મૂછડિયું જેને કહેવાય ફરકતી હોય. અને એવો તરવરિયો યુવાન બપોર નમી ગયા પછી, બપોર વયા ગયા પછી, થોડા સમય પછી, બપોરના ભોજનનો સમય વયા ગયા પછી ઘોડા ખેલવતો ખેલવતો ગેડી દડે રમતો રમતો ઘરે આવ્યો. ઘરે આવીને પોતાના ભાભીમાને એટલું કીધું, ભાભીમાં ઝટ ખાવાનું દ્યો, આજ બહુ ભૂખ લાગી છે, આજ બહુ જોઈજો. ઓલી બાળકને માં વાત કરે પાળિયાની સામે બેહારી, આજ બહુ ભૂખ લાગી છે. એટલે કીધું, હા દેવરજી બેસો, હું આપું છું, જો બેસી જાઓ. તો કે એમ નહીં, જલ્દી કરો, જલ્દી કરો, એક જ વાત, બહુ ભૂખ લાગી, ત્યાર હોવું જોઈએ, આમ છે તેમ છે, મોડું ન હાલે. બહુ ઉતાવળ, ઝટ કીધું, લ્યો આ બાજરાનો રોટલો, આ ગોરહની તાહળી, ફલાણું ઢીકણું મીડે દેવા. ત્યારે કીધું, ભાભીમાં કીધેલું છે ને, હું આવું ને ત્યાં થાળી તૈયાર હોવી જોઈએ, વાર લાગે ન પહાય. 2-4 વાર 5 વાર એવું જયારે બોલ્યો જુવાન, ત્યારે જોજો ભારતમાં નારી શક્તિ જ ધર્મને જગાડે છે, સુરવીરોને જગાડે છે, શૌર્યને જગાડે છે. ત્યારે બાઈ એટલું કીધું કે હે એટલી બધી ઉતાવળ દેવરજી? કે આ ઉતાવળ જ હોય, મોડું ન પહાય, મને ખબર પડે ને તમને. ઓહો હો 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 હો, મને એમ લાગે છે, બાઈ હવે બોલ્યો ભાભીમાં, મને એમ લાગે છે કે આજ તો મારા દેવરજીની એટલી બધી ઉતાવળ છે કે રોટલો ખાઈને સીધો સોમનાથની સખાતે જવાનો એવું લાગે છે આજ તો મને, હો ખરેખર બહુ ઉતાવળ લાગે. અને ત્યારે જુવાને કીધું કે માં, ભાભીમાં, સોમનાથની સખાતે કેમ જવું પડે? તો કે તમને ખબર નથી દેવરજી? કે ના, મને કાંઈ ખબર નથી. તમને ક્યાંથી ખબર હોય? ઘોડા ખેલવાન, શિકાર કરવાન, ગેડી દડે રમવું, બસ ઘરે આવીને રોટલા બગાડવા. અટાણ સુધી બાલિશતા દેખાતી હતી તરવરિયા 22 વર્ષના યુવાનના શેરા ઉપર, પણ એમ કીધું ને રોટલા બગાડવા, પ્રકૃતિનો મરોડ ધીરો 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 બદલાવા મંડાણો. અને એટલું કીધું, ભાભીમાં મારા માં ઠેકાણે છો ને એટલે હું લાડ કરું, તમે મારી માં હગી માની છે મેં, એટલે હું દેવર એક દીકરા તરીકે લાડ કરું છું કે જટ દિયો જટ દિયો, એ મારો હક છે. પણ રોટલા બગાડો એમ કહેતા હો રાજપૂતના દીકરાને, તો હવે મને કયો ભાભીમાં સોમનાથની સખાતે શું કામ જવું પડે? અને કીધું કે તો સાંભળી લ્યો દેવરજી, આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે એમ ભારત વર્ષના ધર્મને ભરડામાં લેતા લેતા યુવરોના ટોળા ઉતર્યા છે. અને જફરખા આ નહીં આ તિથિએ સોમનાથના પટાંગણમાં દરિયાને કાંઠે સોમનાથ મંદિરને હતું નતું કરી નાખવાનો છે. તો મને એમ થયું કે મારા દેરને આ જુવાની ઠીકા મારે છે, તો કદાચ સોમનાથની સખાતે જવાનો હોય, પણ હું કઈ જીદ નથી કરતી, બહુ અઘરી વાત છે બેટા, પણ આ તો જવાનો નથી ને, આટલી બધી ઉતાવળ છે, એટલે મેં આ વાત કરી. અને આમ રોટલાને પગે લાગી, ભાભીમાને પગે લાગીને ઊભો થયો. ભાભી મેં કીધું અરે દેવરજી ખાઈ લ્યો, આમાં કાંઈ દુઃખ થોડું લગાડાય, હું તો ખાલી એમ કહું છું. તો બસ ભાભીમાં હવે ન ખવાય. કે પણ ક્યાં? તો કે બસ સોમનાથની સખાતે જવું છે. એટલે કીધું કે દેવરજી સાંભળી લે, અટાણ સુધી કહેતી હતી હું તું કેમ કે હું દીકરા તરીકે માં માની છે, તો ભાભીમાં કે માં કે તને કહું છું દેવરજી, રાજપૂત ધર્મ તને સંભાળવા માટે મેં આ વાત કરી, પણ ટાણે ટાણે અડધો બકરો ખાવા વાળા, હાથીની હૂંઠ જેવી ભૂજાવું, ટાણે ટાણે ભંભલા ભરીને દારૂ પીવા વાળા, કાળા ડિબાંગ કપડાં પહેરી અને અરબસ્તાની ઘોડા માથે બેઠેલા એ યવનો એટલા મજબૂત છે દેવરજી કે કોળીઓ ખરી જાય હારા હારા ને હો, એની સામે યુદ્ધમાં ઉતરવું પડશે. અને ઊભો થયો તરવરિયો યુવાન, એટલું બોલ્યો, ભાભીમાં તમારા ચરણોના સોગન ખાઈને હું પ્રતિજ્ઞા કરું છું કે દુશ્મન દળ ગમે એટલા વેરાટ હોય ને ગમે એવી તાકાત વાળા હોય, પણ સોમનાથના પટાંગણમાં દરિયાને કાંઠે દુશ્મનોના દાંત ખાટા ન કરી નાખું તો હું હમીરજી ગોહિલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભાભીમાં, તમારા સામે હું પ્રતિજ્ઞા લઉં છું. ઘડીક વાર હાવ બેહી જાય, હવે કાંઈ વસ્તુ નહીં, આ બાજુ બધા હાવ બે 5, 7, 10 મિનિટ થાય આ પ્રસંગને, પણ મને આમ ઉપડી છે હાવ, એટલે કારણ કે જીવા બાપા લાખણસિંહભાઈ મને બોલાવ્યો છે, એનો આનંદ આજ અનેરો છે મને એમ રાણા સાહેબ. હા, એટલે દુશ્મનના દાંત ખાટા ન કરી નાખું તો હમીરજી ગોહિલ નહીં. 200 રાજપૂતો લઈને ટૂંકમાં વાત કરું તો નીકળ્યો તો રૂપાલા સાહેબે હમણાં વાર્તાઓનો એક સરસ પ્રોગ્રામ શરૂ કર્યો છે, પોતે એકલા હામાં બેહીને વીડિયો એ રીતે ભીખુદાન બાપામાં ઘણા બધા કલાકારો લગભગ બધાને કહે છે, પણ અહીંયા મેં આ વાત કરી, સાહેબ લગભગ 5-5 મિનિટે રોતા હતા. કહેવાનો અર્થ મારો એ છે કે અદ્ભુત ને એણે પાત્રોમાં પછી મને કીધું, મને કે આ એક હમીરજી ગોહિલ નહીં, આ માણસુર ગઢવી, આ લાખબાઈમાં, આ રાજલ, આ એક એકના ઇતિહાસો, અને તમે કહો તો મને કે આપણે આખી યાત્રા કાઢશું માણસુર ગઢવી ક્યાં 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 હતા. માણસુર ગઢવી ઘોડે સવાર થઈને તેથી નીકળેલો હમીરજી ગોહિલના મિત્ર હતા, મારવાડમાં વૈયા ગયા, ત્યાંથી પાછા લઈ આવ્યા હતા એ માણસુર ગઢવી હમીરજી ગોહિલને, ભાઈ ભાઈનું ઓલું હોય ને એટલે વૈયા ગયા, એ આખી વાત જબરી છે. પણ માણસુર ગઢવી તેથી નીકળી ગયા ને ગામડે ગામડે જઈને ચારણનું જે કર્તવ્ય છે, જાગતે રહો જાગતે રહો એમ કહેતો તો 200 રાજપૂતો સાથે હમીરજી નીકળ્યો છે, આ તિથિએ સોમનાથ ભૂગવાનું છે.
કોઈને ધર્મ માટે જો ઝંખના હોય ને જોત જલતી હોય તો જાવું હોય નીકળો. 18 વરણ નીકળ્યા હતા. હતી બહુ થોડી સંખ્યા, પાંડવો તો 5 જ હોય ને, પણ કે છે કે ભીલોથી લઈ કોળિયુંથી લઈ આયરુથી લઈ જે જ્ઞાતિ રબારી ભરવાડ જેનાથી જેટલા થોડા થોડા હાવ પણ જવાણું તું એટલા બધા ઈ ટાણે ન્યા પૂગ્યા હતા. ઈ વાત આખી જબરી, પણ માણહુર ગઢવી એની રીતે નીકળી ગયા. 200 રાજપૂતોને લઈને હમીરજી ગોહિલ નીકળ્યા. અને